સરપંચશ્રી એ ગામને કઈ, એ વ્યક્તિને કઈ રાખે, વૃદ્ધ પેન્શનનું ફોર્મ ભરાઈ દે. આવા નાના નાના સરકારી યોજનાના લાભો એ ગામના લોકોને મળે અને સેવા સેતુના કાર્યક્રમની અંદર એમનું સર્ટિફિકેટનું વિતરણ થાય. અહીંયા એક નિદાન કેમ્પ લગાવવામાં આવ્યો છે. મને ખબર છે, નાની મોટી બીમારી આપણે એની ઉપેક્ષા કરતા હોઈએ, આપણને ખબર ના હોય, પરંતુ એક વખત નિદાન થઈ જાય અને પહેલા સ્ટેજની અંદર કેન્સર હોય, પહેલા સ્ટેજમાં પકડાઈ જાય તો માણસની જિંદગી બચી જાય. મેં કહ્યું કે એક નિદાન કેમ્પ પણ કરજો, એ નિદાન કેમ્પનું પણ આયોજન થયું છે. આવા આજે મને કલેક્ટરશ્રીએ બતાવ્યું, 1200 પ્રકારના લાભાર્થીઓએ પોતાના ફોર્મ ભર્યા છે. આ પહેલો કાર્યક્રમ છે દોસ્તો. મેં ક્રમ ચાલુ કર્યો છે. શનિ રવિ, શનિ રવિ દિલ્હીથી હું આવતો જઈશ. એક એક જિલ્લા પંચાયત સીટની અંદર આવા કાર્યક્રમના માધ્યમથી આપણે લોકોને મળવું છે, લોકોની સમસ્યાઓનું સમાધાન કરવું છે. અને મેં એમ પણ કહ્યું હતું કે એ જિલ્લા પંચાયતની અંદર તમે જ્યારે કામ પૂછો ને ત્યારે લોકો કામ બતાવશે. એમાંથી જિલ્લા પંચાયત સીટના 5 કામ આઈડેન્ટિફાઈ કરજો. મોટા 5 કામ કયા છે કે જે તમને 3, 4, 5 ગામમાંથી કીધું હોય કે આ કામ થઈ જાય તો સારું, આ કામ થઈ જાય તો સારું, તો એની યાદી મને આપી. તો યાદીની અંદર 5 કામ બતાવ્યા છે. અમારું વહીવટી તંત્ર, અમારા કલેક્ટર શ્રી, અમારા ડીડીઓ શ્રી આ 5 કામનું દર મહિને ફોલોઅપ લેશે, કારણ કે આ કામ આ વિસ્તારના મેજર કામ છે, તમારા દ્વારા આવેલા કામ છે, જન પ્રતિનિધિઓ દ્વારા મુકાયેલા કામ છે. એમાં એક કામ હતું મેંદરડા તાલુકાના નાગલપુર ગામે મંજૂર થયેલ પુલનું કામ. બહુ લોકોએ આ કામ માટે કહ્યું છે. દોસ્તો, 4.5 કરોડ રૂપિયાનું આ કામ મંજૂર થઈ ગયું છે, પરંતુ થોડા પૈસા ઘટ્યા છે, એટલે ગાંધીનગર ફરીને ખૂટતી રકમ માટે થઈને મંજૂર થવા માટે ગયું છે. મારી ઓફિસ પણ ફોલોઅપ લેશે, અરવિંદભાઈ પણ એ કામનું ફોલોઅપ લેશે અને એ કામ તાત્કાલિક થાય એના માટે વહીવટી તંત્ર એની ખેવના પણ રાખશે. બીજું કામ તમે આપ્યું છે મધુવંતી નદી પર પુલનું કામ, જે અત્યારે ચાલુ છે. મારા ખ્યાલ મુજબ એ જ હશે ને, આ બાજુમાં અમે રસ્તેથી ચાલીને આવ્યા, એ તો તમે જોઈ જ રહ્યા છો. એ કામ પણ મને ઘણી વખત ચિઠ્ઠી પણ આવતી હતી, કામ ગતિમાં પણ છે, વધારે સ્પીડથી થશે, એના માટે પણ વહીવટી તંત્ર ચિંતા કરશે. ચિરોડાથી દાતાણા ગામે જતા રસ્તો બનાવી આપવા માટેનું કામની પણ રજૂઆત આવી છે. વહીવટી તંત્રએ મને કહ્યું છે કે એ કામ ચાલુ પણ થઈ ગયું છે. કદાચ કોન્ટ્રાક્ટરની કામમાં થોડી વહેલા મોડું થતું હોય તો એને સ્પીડ કરી અને એનું ફોલોઅપ લેવામાં આવશે. ચોથા કામની અંદર નાની ખોડિયારથી નતાલિયા જતો રસ્તો, મોટી ખોડિયારથી નતાલિયા જતો રસ્તો બનાવી આપવા માટેનું કામની રજૂઆત મને કરી છે. એટલે કે તમારા તરફથી ઝાઝા લોકોની રજૂઆત આવી છે, એ લિસ્ટ મારી પાસે આવ્યું છે. એમાં થોડો ફોરેસ્ટનો ડિસ્પ્યુટ છે. મારી ઓફિસ સ્વયં ઇન્ટરવેન્શન કરશે. કલેક્ટરશ્રીને હું કહું છું, સંકલનની બેઠકની અંદર ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સાથે વાતચીત કરી અને સોલ્યુશન કરશે તો તરત જ આપણે એને મંજૂર કરી આપવા માટે થઈને આગળ વધીશું. એ ઉપરાંત મેંદરડા ગામેથી સાત વડલા તરફથી અમરગઢ જતો રસ્તો મંજૂર કરવા માટે થઈને આ રસ્તાનું કામ ઓલરેડી મંજૂર થઈ ગયું છે. તરત જ એનું ટેન્ડર થઈ જાય અને આવતું ચોમાસા સુધીની અંદર એ કામ ચાલુ થઈ જાય એ માટેનો પ્રયાસ કરવા માટે થઈને પણ વહીવટી તંત્ર એમાં કામ કરશે. દોસ્તો, આ મને ક્યારે ખબર પડી? જ્યારે સરકારી માણસો તમારા વચ્ચે આવે, જનપ્રતિનિધિઓએ મને કહ્યું. હું હંમેશા દોસ્તો સરપંચોને આદર આપી રહ્યો છું. સરપંચો એ ગામની તમામ સમસ્યાઓ અને ગામની વ્યવસ્થાઓથી વાકેફ હોય છે. મેં વહીવટી તંત્રને પણ સૂચના આપી છે. હું બેઠો બેઠો હમણાં કલેક્ટરશ્રી સાથે વાત કરી રહ્યો હતો. મેં કહ્યું કે જનપ્રતિનિધિઓને ક્યારેય હળવાશથી નહીં લેશો. જનપ્રતિનિધિ ડેમોક્રેસીની અંદર, લોકશાહીની અંદર જનતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓને વાચા આપનાર માધ્યમ છે. ચાહે સરપંચ હોય, ચાહે તાલુકા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી હોય, સરપંચ અને તાલુકા પંચાયતના સભ્યો એ તાલુકાના વહીવટી તંત્ર સાથે સંપર્કમાં હોય છે. જિલ્લા પંચાયતના સભ્યો, જિલ્લાના પદાધિકારીઓ એ જિલ્લાના વહીવટી તંત્ર સાથેના સંપર્કમાં હોય છે. જ્યાં ત્યાં જે તે કક્ષાના જે કામ હોય તે, હું સમજુ છું દરેક કામ એ તમે કહેશો એ રીતે થઈ જાય એવું જરૂરી નથી, પરંતુ તમે કહેલું કામ એ કામને ગંભીરતાથી લેવાય. આર્થિક એ કામ માટે જરૂરિયાત હોય તો આર્થિક જોગવાઈ થાય ત્યારે કામ થાય, પરંતુ એ કામ વહીવટી તંત્રના ધ્યાનમાં હશે તો સમય આવે ત્યારે જ્યારે આયોજન કરવાનું હોય ત્યારે આપણે એને ચોક્કસ રીતે લઈ શકીએ. બીજા કામ સરકારી યોજનાઓના લાભના છે. અરવિંદભાઈએ બહુ સારી વાત કરી.